સીબીઆઈ ઓફિસર બનીને કોન્ટ્રાક્ટરને ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા 15 લાખ પડાવ્યાના મામલે વધુ એક આરોપીને ઝડપી લેતી સાયબર ક્રાઇમની ટીમ. BHAVNAGAR શહેરના કૃષ્ણનગર વિસ્તારમાં મહિલા કોલેજ પાછળ રહેતા મૂળ મહારાષ્ટ્ર રાજ્યના વતની અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલ મયુરભાઈ જીવરાજભાઈ પટેલે તે સમયે સાયબર crime પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે અજાણ્યા ઈસમોએ એમના નામના પાર્સલમાં ડ્રગ્સ અને ગેરકાયદેસર વસ્તુ મોકલાવી હોવાને આરોપીઓએ પોતે સીબીઆઈ પોલીસમાં હોવાની ખોટી ઓળખ આપી ફરિયાદીને સુપ્રીમ કોર્ટના બનાવટી લેટર તથા વોરંટ મોકલીને તેઓ પાસેથી સિક્યુરિટી ડિપોઝિટના નામે કુલ રકમ રૂપિયા 15 લાખ મેળવી લઈ છેતરપિંડીનો વિશ્વાસઘાત કર્યો હતો. જે મામલે સાયબર crime પોલીસે આ ગુનામાં વધુ એક આરોપી જુનેદ યારીકભાઈ વોરા, રહે Ayesha Park Society, Salatiya Road, Ismailnagar, જિલ્લા આણંદવાળાને ઝડપી લઈ તેના પર ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હા, એટલે એ વીસમાં 500 મને આપજો, બરાબર? પછી એ કયા ગુનામાં ચાલે છે?
એ સાઈડ જવાનું છો જ નથી. ઘર બાજુ કોઈ દી ગયા જાત નહીં.
હે?